Vadodara શહેરના તુલસીવાડી વિસ્તારમાં બુધવારે ચંદુના તાજિયાની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. જુલુસ સ્વરૂપે તાજિયાને વાજતે ગાજતે સ્થાપના સ્થળે લાવવામાં આવ્યા અને આ દરમિયાન યુવાનોએ પીટની કરી હતી. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ તુલસીવાડી વિસ્તારમાં રહેતા ચંદુ ઉર્ફે સાજિદ નામના યુવાનની હત્યા થઈ હતી, જેની યાદમાં આ તાજિયાને ચંદુના તાજિયા નામ આપવામાં આવ્યું છે. આ અંગે વાત કરતા સ્થાનિકોએ જણાવ્યું હતું કે તુલસીવાડીમાં ચંદુ દ્વારા તાજિયાની સ્થાપના પ્રતિવર્ષ કરવામાં આવતી હતી. આ વખતે પણ ચંદુએ તાજિયા માટેના પૈસા અગાઉથી જ તેના ભાઈને આપી રાખ્યા હતા, જેથી જ આ વખતે સ્થાપિત કરવામાં આવેલા તુલસીવાડી વિસ્તારના તાજિયાને ચંદુના તાજિયા તરીકે નામ આપવામાં આવ્યું છે.